ચાલો મિત્રો, ઢેન્ટણેન unit test ધોરણ 6, આપણે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ છીએ. આપણું આજે પ્રકરણ નંબર 2, આદિ માનવથી સ્થાયી જીવનની સફર. પરીક્ષામાં પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સરસ મજાનો પેપર આદિ માનવથી આપણે સ્થાયી જીવનની સફર સુધીની આપણે અહીંયા વાત કરવાની છે દોસ્તો. તો એ પહેલા આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન પ્લે સ્ટોર પર જશો અને GUIDE લખશો એટલે આ સિમ્બોલવાળી એપ ડાઉનલોડ કરીને પછી તમે ડાઉનલોડ કરશો એટલે આ ટાઈપે તમારું ધોરણ 6 અંદર ખોલવાનું છે. એ સિવાય દોસ્તો, પ્રાર્થના પોથીથી લઈને બધું જ, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યયન પોથી બધું જ અંદર છે. જે પણ મિત્રો ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો દોસ્તો, કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. અને હા, મિત્રો સાથે ચેનલ ગમે તો, વિડીયો ગમે તો શેર કરવાનું આપણે ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. હવે આપણને 10 ગુણના વિકલ્પ પૂછાય, આ ટાઈપના આમાંથી પ્રશ્નો પૂછાશે દોસ્તો. આદિ માનવ એટલે શું? તો ભટકતું જીવન જીવતા માનવીઓ, શિકાર કરીને જીવન જીવતા માનવીઓ, ખૂબ જ જૂના સમયના માનવીઓ કે આપેલ તમામ? તો ભટકતું, શિકાર કરીને ખૂબ જ જૂના સમયના માનવીઓ હોય અને આપણે આદિ માનવ કહેતા હતા. એટલે પહેલામાં જવાબ આવશે આપેલા તમામ. ચલો જવાબ આવશે ડી. માનવીની કઈ અવસ્થાને હન્ટર એન્ડ ગ્રેધર્સ એટલે કે શિકાર કરવો અને એકઠું કરવું કહેવામાં આવે છે? આદિ માનવની અવસ્થાને, સ્થાયી માનવીની અવસ્થાને, સિંધુ ખીણની માનવીની અવસ્થાને કે પછી વૈદિક યુગના માનવીની અવસ્થાને? તો આ જે હન્ટર એન્ડ ભેગું કરવું અને શિકાર કરવો જે વાળી વસ્તુ છે એ આદિ માનવની અવસ્થાને કહેવામાં આવે છે. એટલે કે જવાબ આવશે એ. ચલો ત્રીજો પ્રશ્ન, આદિ માનવના ખોરાકમાં કઈ વસ્તુનો સમાવેશ થતો નથી? તો આદિ માનવમાં પ્રાણીઓ અને પક્ષીનો થાય, કંદમૂળ થાય, ફળો થાય, અનાજ. અનાજની વખતે લોકો શોધખોળ કરી નથી કે ભાઈ સ્થાયી કોઈક જગ્યાએ બેસીને આપણે અનાજ ઉગાડી શકીએ, એ વસ્તુને એમને ખબર પડતી નથી. એટલે એ વખતે જવાબ આવશે ડી. આદિમાનવો કયા પ્રાણીને શોધવા એક જ જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા? વાઘ અને સિંહ, હાથી અને ગેંડા, હરણ અને ઘેટા બકરા કે ડાયનોસોર અને ગેંડા? તો આદિમાનવો એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા કયા પ્રાણીને શોધવા માટે? તો હરણ અને ઘેટા બકરા. આદિમાનવ અગ્નિથી પરિચિત હશે એવું કયા અવશેષોના આધારે કહી શકાય? તો અગ્નિના ચિત્રોના આધારે, રાખના અવશેષો, હાડકાના અવશેષો કે પથ્થરના હથિયારો? તો અગ્નિની વાત છે તો પ્રશ્ન નંબર આપણે અહીંયા અગ્નિની વાત કહેવાય તો રાખના અવશેષોના આધારે ખબર પડે કે ભાઈ આદિમાનવ અગ્નિથી પરિચિત હશે. દક્ષિણ ભારત. ચલો છઠ્ઠો પ્રશ્ન, દક્ષિણ ભારતમાં કઈ ગુફામાંથી રાખના અવશેષો મળ્યા છે? કુર્નુલ, બુર્ઝમ, હલ્લુર કે ભીમબેટકા? તો એ કુર્નુલની અંદર આપણને રાખના અવશેષો મળી રહ્યા છે. ચલો આગળ જોઈએ આપણે સાતમો, કેટલા વર્ષ પહેલા આદિમાનવ અગ્નિનો ઉપયોગ કરવા લાગ્યો હતો? તો 10,000 વર્ષ, 11,000 વર્ષ, 12,000 વર્ષ કે 15,000? તો 11,000 વર્ષ પહેલા આદિમાનવ અગ્નિનો ઉપયોગ કરવા માંડ્યો હતો. આદિમાનવના જીવનમાં પરિવર્તન લાવનારી બીજી કઈ શોધ છે? ચક્રની, દૂરબીનની, સ્ટીમરની કે ખેતીની? તો ચક્રની શોધ છે એ આદિમાનવના જીવનમાં પરિવર્તન લાવનારી બીજી શોધ હતી. પહેલી અગ્નિ અને બીજું ચક્ર. મહેરગઢ હાલ ક્યાં આવેલું છે? તો મહેરગઢ હાલ ભારતમાં, પાકિસ્તાનમાં, અફઘાનિસ્તાનમાં કે નેપાળમાં? તો હાલ પાકિસ્તાનમાં આવેલું છે. મહેરગઢમાંથી કોના અવશેષો મળી આવે છે? માનવ વસાહત, ભેંસ, બળદ, ઘઉં, જવ કે ચોખાને પ્રાણીઓના? તો ઘઉં, જવ, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો, એટલે કે સી વાળો જવાબ સાચો બનશે. ચલો પ્રશ્ન નંબર 2 વાત કરીએ. યોગ્ય શબ્દ જોડણી પૂરવાની છે. આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા આપણે જોઈ લઈએ કે ભાઈ આદિમાનવો ખાલી જગ્યા હાડકા અને લાકડાના હથિયારોનો ઓજાર તરીકે ઉપયોગ કરતા. તો શેના? તો પથ્થરોના. આદિમાનવ પથ્થર, હાડકા અને લાકડાના હથિયારોનો ઓજાર તરીકે ઉપયોગ કરતા. આદિમાનવો ખાલી જગ્યા અને પ્રાણીઓના ચામડાનો પોતાનો શરીર ઢાંકવામાં ઉપયોગ કરતા. તો વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડા, વૃક્ષની છાલ. વરસાદ અને જંગલી પ્રાણીઓથી રક્ષણ મેળવવા આદિમાનવ ખાલી જગ્યા ગુફામાં રહેતો હતો. તો પ્રાકૃતિક ગુફામાં રહેતો હતો. મધ્ય ભારતમાં ખાલી જગ્યા પર્વતમાળામાં કુદરતી ગુફાઓ મળી આવી છે. તો વિંધ્યની પર્વતમાળામાં. ભીમબેટકાની ગુફાઓમાંથી આદિમાનવે દોરેલા લગભગ ખાલી જગ્યા જેટલા ચિત્રો મળી આવ્યા છે. 500 ચિત્રો મળી આવ્યા છે. ચલો આગળ છઠ્ઠો પ્રશ્ન. શરૂઆતમાં આદિમાનવ ખેતીના ઓજારો ખાલી જગ્યામાં પછી બનાવતો હતો. શરૂઆતમાં પથ્થરોમાંથી બનાવતો હતો, પથ્થરોમાંથી. ઘઉં, જવ અને ઘેટા બકરાના હાડકાના અવશેષો હાલના પાકિસ્તાનમાં આવેલા ખાલી જગ્યાથી મળી આવે છે. તો મહેરગઢ, મેહરગઢ. કોલ્ડ હવા પૂરતા પુરાતન સ્થળ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના ખાલી જગ્યામાંથી ઘઉં, ચોખા, ઘેટા બકરા અને પથ્થરના ઓજારો મળી આવે છે. તો ઉત્તર પ્રદેશના મહાગઢા. ગુજરાતના ખાલી જગ્યા માંથી માનવ વસાહત અને ગેંડાના અવશેષો મળી આવે છે. તો ગુજરાતના લાંઘણજ ગામમાંથી, બરાબર. લાંઘણજ, લાંઘણજ, બરાબર. ચલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર 3, ખરું ખોટું. આદિમાનવો પ્રાચીન સમયમાં સ્થાયી જીવન જીવતા હતા. તો કે ભાઈ ખોટું. ભટકતા જીવન જીવતા આદિમાનવને શિકારી કહેવામાં આવતો હતો. ખરું. શિકારી અને ભટકતું જીવન જીવતા આદિમાનવના સમયને લોહયુગ કહેવામાં આવે છે. ખોટું. વરસાદ અને જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા આદિમાનવો પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા. સાચું. ઇન્જિનિયરોએ આદિમાનવના વસવાટના સ્થળો બનાવ્યા હતા. તો ભાઈ ખોટું. આગળ જોઈએ. ઉત્તર ભારતમાં કુર્નુલમાં આદિમાનવની ગુફા મળી આવી છે. ખોટું. 5000 વર્ષ પહેલા માનવી અગ્નિનો ઉપયોગ કરતો થયો છે. ખોટું. આદિમાનવ લોખંડમાંથી ચક્ર પૈડું બનાવતો હતો, તો એ પણ ખોટું. ઘાસના ક્ષેત્રો ઊભા થવાથી તૃણાહારી પ્રાણીઓની સંખ્યા વધવા લાગી. સાચું. તૃણાહારી પ્રાણીઓની રીતભાતોમાં અભ્યાસ કરવાથી આદિમાનવનો માનસિક વિકાસ થયો, તો ભાઈ સાચું. ચલો અહીંયા શું છે? જોડકા છે, આપણે જોઈએ. બંધ બેસતા જોડકા, 5 માર્ક્સના જોડકા પૂછાય દોસ્તો આવી રીતે. તો ભાઈ ઘઉં, જવ, ઘેટા, બકરા અને પથ્થરના ઓજારો. તો પહેલાનો જવાબ શું આવશે? પહેલાનો જવાબ આવશે 4 નંબર, એટલે કે મહેરગઢ, હાલ પાકિસ્તાનમાં. આપણે પહેલાને આપણે 4 નંબર સાથે જોડી દઈએ. ચોખા અને પ્રાણીઓના હાડકા, તો ચોખા અને પ્રાણીઓના હાડકા આપણે ઉત્તર પ્રદેશ, એટલે કે કોલ્ડી હવા, બરાબર? એટલે 2 ને આપણે 3 સાથે જોડીએ. પછી માનવ વસાહતો અને ગેંડો, તો એ લાગણજમાં, એટલે 3 ને આપણે 1 સાથે જોડીએ. આ 2 ને આપણે 3 સાથે અને 3 ને આપણે 1 સાથે જોડીએ. પછી ઘઉં, મસૂર, કૂતરા અને ખાડાવાળા મકાનો, તો એ બુરઝમ અને ગ્રુપકાલ એટલે કે કાશ્મીરમાં, એટલે કે 4 ને આપણે 5 સાથે જોડીએ. અને ભેંસ, બળદ અને તો ચિરાંદ એટલે કે બિહારમાં, તો 5 ને આપણે 2 સાથે જોડીએ. ચલો ત્યારે આ રીતે આપણે તમને પાઠ નંબર 2 આદિમાનવના સ્થાયી જીવનની સફર એના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની આપણે ચર્ચા કરી દોસ્તો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવજો અને વિડીયોની લિંક તમને આપણી ચેનલ પર મળી જશે. બીજા ઘણા બધા વિડીયો છે તો ચેનલ પર જઈને ખાસ જોજો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.